લુણસાપુર ગામે ત્રણ સિંહો રહેણાકી વિસ્તારમાં ઘૂસ્યા હતા. ત્યારે શિકારની શોધમાં ત્રણ સિંહો ગામમાં ઘૂસ્યા હતા. ત્યારે ભેંસ ઉપર ત્રણ સિંહોએ શિકાર માટે હુમલો કર્યો. ત્યારે ભેંસ અને સિંહ વચ્ચેની આ લડાઈના દ્રશ્યો CCTVમાં કેદ થયા છે. ત્યારે જાફરાબાદી ભેંસે સિંહોને ભગાડ્યા હતા. ત્યારે ત્રણ સિંહો અને આ ભેંસની લડાઈનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે. તો મહત્વના સમાચાર કહી શકાય જાફરાબાદથી. ત્યારે જાફરાબાદમાં લુણસાપુર ગામે ત્રણ સિંહો રહેણાકી વિસ્તારમાં ઘૂસ્યા હતા. ત્યારે શિકારની શોધમાં ત્રણ સિંહો ગામમાં આવી ચડ્યા હતા. ત્યારે આ ત્રણ સિંહોએ શિકાર માટે થઈને એક ભેંસ ઉપર હુમલો કર્યો હતો. જોકે ભેંસ અને આ સિંહ વચ્ચેની લડાઈના દ્રશ્યો CCTVમાં કેદ થયા છે. ત્યારે આ જાફરાબાદી ભેંસે આ સિંહોને ભગાડ્યા હતા. ત્યારે ત્રણ સિંહો અને આ ભેંસની લડાઈનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે લુણસાપુરમાં ભેંસ અને સિંહની વચ્ચેના આ લડાઈના જે દ્રશ્યો છે CCTVમાં કેદ થયા છે. ત્યારે લુણસાપુર ગામે ત્રણ સિંહો રહેણાકી વિસ્તારમાં ઘૂસ્યા હતા. ત્યારે શિકારની શોધમાં આ ત્રણેય સિંહોએ એક ભેંસ ઉપર હુમલો કર્યો હતો. જોકે આ જાફરાબાદી ભેંસે ત્રણેય સિંહો સામે પડકાર ફેંકતા ત્રણેય સિંહો ભાગ્યા હતા. ત્યારે આ દ્રશ્યો પણ CCTVમાં કેદ થયા હતા. ત્યારે ત્રણ સિંહો અને આ ભેંસની લડાઈનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો ત્રણ સિંહો અને ભેંસની લડાઈનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો. ત્યારે જાફરાબાદી આ ભેંસે ત્રણ સિંહોને ભગાડ્યા છે. ત્યારે લુણસાપુર ગામમાં ત્રણ સિંહો રહેણાકી વિસ્તારમાં ઘૂસ્યા હતા. ત્યારે શિકારની શોધમાં આ ત્રણેય સિંહોએ એક ભેંસ ઉપર હુમલો કર્યો. જો કે આ જાફરાબાદી ભેંસે ત્રણેય સિંહોને ભગાડ્યા છે, જે દ્રશ્યો પણ CCTVમાં કેદ થયા છે. ત્યારે જાફરાબાદી ભેંસનો ત્રણ સિંહો સાથેની લડાઈનો આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.